ડીસા તાલુકાના ગોગલ ગામના ભજન ગાયકનું રાજસ્થાનમાં થયું સન્માન ડીસા તાલુકાના ભજન ગાયક જયરામભાઈ સુથારને રાજસ્થાન જાલોર જિલ્લાના શિવશક્તિધામ જસદર બાળમેર રૂમાદેવી ફાઉન્ડેશન દ્વારા બે દિવસીય ભજન સંધ્યાના કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા વર્ષો જૂની પરંપરાગત જૂના અને જાણીતા ભજનો ગાય લોકોને મનમોહિત કર્યા હતા રૂમાદેવી ફાઉન્ડેશન દ્વારા કાર્યકર્તાઓએ જયરામભાઈ સુથારને વીણો આપી સન્માનિત કર્યા હતા अरे मेरी रे लगनी लागी साहब में मेरी रे लगनी लागी साहब से ये झूठा जगत ना जाला रे मैया मैं हूं रे मस्त बकीरा माया અરે મારી રે લગણી લાગી સાહેબ મે મેરી રે લગણી લાગી સાહેબ થાય ઓ જૂઠા જગત ના જાલા રે મૈયા